વડોદરા લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી 5.82 લાખની જગ્ગી લીડથી વિજય મેળવ્યો છે. ત્યારબાદ તેઓએ રાજકોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકજનોના પરિવારજનોને રાહત થાય તે હેતુથી મુખ્યમંત્રી રાહત કોષમાં 5.82 લાખનો ચેક અર્પણ કર્યો. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી 5.82 લાખ મતોની લીડથી જીત મળી છે. શહેરમાં મળેલી જગ્ગી લીડ બાદ તેઓએ લીડ જેટલી રાશિ રાજકોટ અગ્નિકાંડના મૃતકોના પરિવારજનોને સહાય રૂપે મળે તે માટે મુખ્યમંત્રી રાહત કોષમાં આપવાની જાહેરાત કરી હતી. સાથે તેમણે જેટલી લીડ હશે તેટલા જ વૃક્ષો રોપવાની પણ જાહેરાત કરી હતી. ત્યારે પોતાનું વચન નિભાવતા બુધવારે ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરા જિલ્લા કલેક્ટરને 5.82 લાખનો ચેક રાજકોટના મૃતકજનોના પરિવારજનો માટે સુપરત કર્યો હતો. ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને 5.82 લાખ મતોથી માત આપી છે. ગુરુવારે જીત મેળવ્યા બાદ ડોક્ટર હેમાંગ જોશી પંચમુખી હનુમાનજી મંદિરે દર્શનાર્થે ગયા હતા. ત્યાં તેઓએ સંકલ્પ લેતા જાહેરાત કરી હતી કે લીડ જેટલી રાશિ તેઓ મુખ્યમંત્રી રાહત કોષમાં સહાય તરીકે આપશે. આ રાશિ રાજકોટ અગ્નિકાંડના મૃતકના પરિવારજનોને સહાય રૂપે અપાશે. તેમણે લીધેલા સંકલ્પ બાદ ગુરુવારે હેમાંગ જોશી રૂપિયા 5,82,126નો ચેક લઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં જિલ્લા કલેક્ટરને ચેક આપ્યો હતો. તેઓએ આગામી 3 વર્ષમાં 5.82 લાખ વૃક્ષો વાવવાનો પણ સંકલ્પ લીધો છે.
વડોદરાની જનતાએ આટલી મોટી સંખ્યામાં જે અમને આશીર્વાદ આપ્યા છે અને અમારા માનનીય મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ અધ્યક્ષશ્રી દ્વારા રાજકોટની જે દુર્ઘટના છે એને એક સંવેદના વ્યક્ત કરી અને અમારા વિજયને ખૂબ જ સાદગીપૂર્ણ રીતે ઉજવવાનું અમને સૂચન કરવામાં આવ્યું હતું. તેની અંદર કાર્યકર્તાઓએ ખૂબ જ સંયમિત રહી અને એ બાબતે એમણે પગલાં લીધા છે. ત્યારે આજે તમામ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને અમે નિર્ણય લીધો કે રાજકોટની કરુણાંતિકાની અંદર જેટલા પણ મૃતકો આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા તેની સાથે વડોદરા પણ ઊભું રહે એ પ્રકારે વડોદરાએ આપેલા આશીર્વાદ રૂપી 5,82,126નું યોગદાન મુખ્યમંત્રી રાહત નિધિમાં અમે લોકો આપવા જઈ રહ્યા છે અને હમણાં જ કલેક્ટરશ્રીને આ ચેક સુપરત કરેલ છે.